દોસ્તો, ઘરનું ઘર લેવાનું બધાનું સપનું હોય છે અને એ સપનું પૂરું કરવા માટે લોકો આખી જિંદગી ખર્ચી નાખે છે. એ સપનાની અંદર એક નાનકડું વાવેતર કરવા માટે ભારત સરકારે નવી સ્કીમ લાવી હતી, પ્રધાનમંત્રી આવાસ યોજના. એ સ્કીમની અંદર બધાને Subsidy મળતી હતી. જે લોકો પ્રથમ વખત ઘર લે છે, જેના નામે કોઈ કાચું કે પાકું મકાન નથી, એક પરિવારની અંદર કોઈને નામે મકાન નથી, એવા વ્યક્તિઓ માટે દોસ્તો પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરવામાં આવી હતી. હવે એ કોરોના સમયની અંદર એ યોજનાને બંધ કરવાની ફરજ પડી અને એ યોજના ત્યાં સ્થગિત થઈ ગઈ. જે લોકો એની અંદર મકાન લેવા માટે રહી ગયા હતા, જેઓ શક્ય નહોતું બન્યું જેના માટે કે ત્યારે એ મકાન લઈ શકે, ભારત સરકાર ફરીથી એ યોજના લઈને આવી રહી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0. આ યોજના ફરીથી લોન્ચ થઈ રહી છે અને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. પેપર વર્ક ચાલુ છે. ટૂંક સમયની અંદર એવા સમાચાર છે કે આ યોજના અમલમાં આવી જશે. આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે બે યોજનાઓ વચ્ચેનો ફરક શું છે, એમાં કયા કયા વ્યક્તિઓ આ નવી યોજનાની અંદર પોતાનો લાભ લઈ શકે છે, આ યોજના ક્યારે શરૂ થશે, લગભગ કેટલા લોકો આની અંદર કેટલા ઘરો બનાવવાની ભારત સરકારની આની અંદર નેમ છે. પહેલાં 2,67,000 Subsidy મળતી, પણ આ વખતે કેટલી Subsidy છે એ આપણે આની અંદર જોવાનું છે. આપણે આ યોજના માટે કેપેબિલિટી અને એલિજિબિલિટી ધરાવીએ છીએ કે નહીં એ પણ આપણે આ વિડીયોની અંદર ચેક કરશું. બહુ બેનિફિટવાળો વીડિયો છે. 120 પાનાના સિમ્પલ મેમોરેન્ડમને આપણે 10થી 12 મિનિટના વિડીયોની અંદર સમાવવાનો પ્રયાસ કર્યો છે. જે લોકો પોતાનું ઘર લેવા માટે ઉત્સુક છે અને Subsidy ની રાહ જોઈ રહ્યા છે એના માટે આ વીડિયો ગોલ્ડન ચાન્સ સાબિત થનાર છે. તો મિત્રો, ખાસ તમને વિનંતી છે કે આ વીડિયો છેક સુધી જોજો અને જે લોકો ઘર બનાવવા માટે, ઘર લેવા માટે તૈયારી કરી રહ્યા છે એમને પણ આ વીડિયો ખાસથી શેર કરજો.
તો પીએમ આવાસ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024નું જે વર્ઝન છે એની અંદર શું શું આપણને બેનિફિટ મળવાના છે એ આપણે જોવાનું છે. આ વિડીયોની અંદર આપણે એ ચેક કરવાનું છે કે પીએમ શહેરી આવાસ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે, એની પાત્રતા શું છે, કોણ કોણ અરજી કરી શકે છે, એની આવક મર્યાદા કેટલી નક્કી કરી છે અને Home Loan ઉપર Subsidy કેટલી મળી છે. ગયા વખતે 2,65,000 રૂપિયાની Subsidy ડિસાઇડ કરવામાં આવી હતી, પણ હવે આ વખતે PM Awas Yojana 2.0ની અંદર કયા પ્રકારની Subsidy ડેવલપ કરી છે એ આપણે આની અંદર જોશું દોસ્તો. તો હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે આપણે એને ચેક કરીએ તો હવે PM Awas Yojana 2.0ને કેન્દ્રીય મંત્રીમંડળ તરફથી પ્રાથમિક મંજૂરી મળી ગઈ છે અને આ આવાસ યોજના હેઠળ આગામી 5 વર્ષમાં 1 કરોડ મકાન બનાવવામાં આવશે. જે અફોર્ડેબલ હાઉસિંગ લોન છે એને આપણે ધ્યાનમાં રાખીએ તો લગભગ 1 કરોડ જેટલા મકાનો બનાવવાનું ભારત સરકારનો નિર્ણય છે અને એના માટે ખાસ કરીને આ યોજના લઈ આવવામાં આવી છે. એનો મુખ્ય હેતુ શું છે? તો આનો છે ને હેતુ એવો છે કે મધ્યમ આવક જૂથ અને શહેરી ગરીબ પરિવારોને શહેરી વિસ્તારમાં પરવડે તેવા મકાનો બાંધવા, ખરીદવા અથવા ભાડે આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
અને ઉપરાંત દરેક નાગરિકને પાક્કા ઘર આપીને એની જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનો છે. જે લોકો ઘર વિહોણા છે, જે લોકો પાસે પોતાનું રહેવા માટે છત નથી, એ તમામ લોકોને આ PM Awas Yojana 2.0 હેઠળ આવરી લેવાની એક એમની નેમ છે. સરકારની એ પ્રકારની એક ગણતરી છે કે આપણે આ બધાને અફોર્ડેબલ હાઉસીસ આપીએ અને એના માટે આપણે એમને Subsidy આપીએ, જેથી કરીને એ લોકો પોતાનું વ્યવસ્થિત રીતે ઘર બનાવી અને ગુજરાન ચલાવી શકે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત હવે અહીંયા આવે છે. જુઓ કે આની અંદર PM Awas Yojana 1.0 અને 2.0 બેનો ડિફરન્સ આપણે અહીંયા ચેક કરવાનો છે. જે પ્રમાણે આપણે જોયું કે PM Awas Yojana 1.0ની અંદર કયા કયા ક્રાઇટેરિયા હતા, એમાં ચાર ક્રાઇટેરિયા હતા: ઈડબ્લ્યુએસ, એલઆઈજી, એમઆઈજી 1 અને એમઆઈજી 2. હવે એ ક્રાઇટેરિયા મુજબ પીએમએવાય you 1માં જે ઈડબ્લ્યુએસ અથવા એલઆઈજીની લિમિટ હતી એ 0થી 6 લાખ રૂપિયા હતી. ત્યારે આ વખતે હવે આપણે ચેક કરીએ તો 2.0ની અંદર એ લિમિટ છે માત્ર ઈડબ્લ્યુએસ માટે છે 0થી 3 લાખ. એટલે અહીંયા જે 3 લાખનો જે ગેપ હતો એ અહીંયા એ લોકોએ મોટો બનાવી નાખ્યો છે. ઇકોનોમિકલ વીકર સેક્શન અથવા લો ઇન્કમ ગ્રુપ બંનેને મર્જ કરી અને એમણે એક જ બનાવ્યું છે, ઇકોનોમિકલ વીકર સેક્શન. હવે એના પછી નેક્સ્ટ આપણે વાત કરીએ તો જ્યારે એમઆઈજી 1ની વાત આવતી કે જેમની 6થી 12 લાખ રૂપિયાની આવક હતી, એમને પણ અહીંયા ડિફરન્શિએટ કરીને બીજા સ્લેબમાં અહીંયા 3થી 6 લાખની આવક ગોઠવવામાં આવી છે લો ઇન્કમ ગ્રુપમાં. આ બે ગ્રુપને ડિફરન્ટ પાડી દીધા અને એ લોકોએ અહીંયા એનું એક ઈડબ્લ્યુએસ અલગ બનાવ્યું અને એલઆઈજી અલગ બનાવ્યું. આ રીતે એ લોકોએ બાયફર્કેશન કર્યું છે. સૌથી મોટો ભેદ અહીંયા પડે છે. જુઓ, જ્યારે અહીંયા એમઆઈજી 2ની અંદર વાત હતી 12થી 18 લાખ રૂપિયા સુધી, 18 લાખની જે મેક્ઝિમમ આવક હોય એમને પીએમએવાય મળતી, ત્યારે હવે તમે અહીંયા જોઈ શકશો કે 6થી 9 લાખ રૂપિયા સુધીને જ એમઆઈજીની અંદર મળી શકે છે. એનો મતલબ ચોખ્ખો એવો થયો કે જે ગયા વર્ષમાં, મતલબ ગયા આખી સ્કીમની અંદર જેમની આવક મેક્ઝિમમ 18 લાખ હતી એમને આવાસ યોજનાનો લાભ મળી શકતો, એ હવે 9 લાખ સુધી જ થઈ ગઈ છે. એટલે 9થી 18 લાખના સ્લેબવાળા જે છે એમને કોઈ જાતની આવાસ યોજનાનો લાભ પીએમએવાય 2.0માં મળવાપાત્ર થતો નથી. હવે કયા કયા મોટા ફેરફાર થયા, બેનિફિટ? સૌથી પહેલાં પીએમએવાય you 1 અને યુ 2ની આપણે વાત કરીએ તો એમાં કયા કયા મોટા ફેરફારો થયા છે? તો એ આપણે પહેલો ફેરફાર જોઈએ કે જે બીએલસી હોય, પોતાનો પ્લોટ હોય અને એની ઉપર કન્સ્ટ્રક્શન કરતા હોય, તો એવા કિસ્સાઓમાં પહેલાં 1.5 લાખ આપવામાં આવતા પ્રતિ ઘર, હવે એ જ Subsidy વધારી અને 2.5 લાખ કરવામાં આવી છે. નેક્સ્ટમાં આપણે જોઈએ કે અફોર્ડેબલ જે હાઉસિંગ લોનના જે પ્રોજેક્ટ હતા, એ એવા પ્રોજેક્ટ હોય કે જે આઈધર ગવર્મેન્ટ બનાવતી હોય અથવા તો કોઈ એવા બિલ્ડર બનાવતા હોય કે જે અફોર્ડેબલ હાઉસીસ બનાવતા હોય, ઓછી કિંમતના બનાવતા હોય, સામાન્ય લોકોને પરવડી શકે એવા બનાવતા હોય, તો એની અંદર જે હતી એ 1.5 લાખ રૂપિયા પ્રતિ હાઉસની Subsidy હતી, એમાં 2.5 લેક્સ પ્રતિ હાઉસની Subsidy વધારો કરવામાં આવ્યો છે. પ્લસ ટીઆઈજી, ટીઆઈજી એટલે ટેકનોલોજીકલ ઇન્વેન્શન ગ્રાન્ટ. જે લોકો ટેકનોલોજીનો ઉપયોગ વધારે સારી રીતે કરે છે, જે બિલ્ડર્સ, એમને પર સ્ક્વેર મીટર પર યુનિટ 1000 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. એક મોટો ફેરફાર અહીંયા એ પણ થયો છે કે ઇન સિટુ સ્લમ રીડેવલપમેન્ટ જે હતું એને અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કે જે જૂના જે વિસ્તારો હતા, જે ઝૂંપડપટ્ટીઓ હતી, એમને ડેવલપ કરવા માટે બિલ્ડર્સ જે મહેનત કરતા અને એમાં જે Subsidy મળતી એ Subsidy પીએમએવાય 2.0માં બંધ કરી નાખવામાં આવી છે. હવે એના પછીનો જે સ્ટેપ છે એ છે અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ, કે જેમાં જે લોકો ગરીબ છે, જે લોકો મધ્યમ વર્ગના છે, એ લોકો જે રેન્ટ ઉપર રહેવા જતા એમાં પણ એમને 5000 સ્ક્વેર મીટર પર યુનિટની નવી અહીંયા જોગવાઈ કરવામાં આવી છે અને એ પ્રમાણે એ લોકોને મળવાપાત્ર થાય છે. આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જે આપણે લગભગ 90% લોકોએ જેનો લાભ લીધો છે, એ છે સીએલએસએસ આઈએસએસ, એટલે કે Credit Link Subsidy Scheme or Interest Subsidy Scheme. આ સ્કીમની અંદર મોસ્ટલી આપણે બધાએ લાભ લીધો છે. જો તમે કોઈ Subsidy ગયા વખતે મેળવી હોય તો તમે આ જ સ્કીમની અંદર મેળવી છે. ગયા વર્ષે એમાં 2.67 લાખ રૂપિયા પ્રતિ ઘર એમાં Subsidy મળતી, પણ આ વખતે એ Subsidy ઘટાડીને 1.80 લાખ રૂપિયા કરી નાખવામાં આવી છે. Subsidy માં ઘટાડો થયો છે, પણ જે Subsidy મળે છે એ ગવર્મેન્ટ તરફથી આપણને સારામાં સારી મળે છે. એના વિશે આપણે આગળ પણ થોડુંક જાણીએ, કેટલા કેટલા ઇમ્પોર્ટન્ટ માપદંડ એની અંદર છે. જુઓ, સૌ પ્રથમ 4% વ્યાજની Subsidy, 8 લાખ લોનની રકમ અને 12 વર્ષની મુદત, આ ગણતરી પ્રમાણે એને Subsidy મળે છે. 8 લાખ રૂપિયા, 4% વ્યાજ અને 12 વર્ષની મુદત, એ પ્રમાણે તમે વ્યાજ ગણશો અને એની Subsidy ગણશો તો એ Subsidy. હવે આપણે જોયું કે આ રીતની Subsidy આ ગણતરી પ્રમાણે માંડો તો એની રકમ 1.80 લાખ જ આવે છે. તમને ગણતરી કરી લેવાની છૂટ છે. પહેલાં એમ થતું કે આ Subsidy ની અંદર એક જ સાથે એક જ હપ્તાની અંદર બધી Subsidy મળવાપાત્ર થતી, પણ આ વખતે એવું નહીં થાય. આ વખતે 5 વાર્ષિક હપ્તાઓની અંદર આ Subsidy મળવાપાત્ર રહેશે. આપણે જોઈ શકીએ છીએ, અહીંયા સ્પષ્ટ લખેલું છે કે 5 વાર્ષિક હપ્તામાં. થતું કેવું કે જેવી Subsidy આવે એટલે Home Loan બંધ થઈ જતી અને બેંકોને વ્યાજનું નુકસાન જતું, સરકારને પણ Subsidy દેવાનો જે હેતુ છે એ પૂરો ન થતો અને એને કારણે Subsidy સરકારની લોસ થતી. તો એને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે 5 વાર્ષિક હપ્તાઓની અંદર આ 1.80 લાખની Subsidy જમા કરવામાં આવશે. એક બીજો ઇમ્પોર્ટન્ટ ચેન્જ એની અંદર એ છે કે 25 લાખ રૂપિયા સુધીની લોન જ એની અંદર ઇન્ક્લુડ થઈ શકશે અને ઘરની કિંમત મહત્તમ 35 લાખ હશે તો જ આ Subsidy નો લાભ મળશે. પહેલાં એવું કંઈ નહોતું. પહેલાં તમે ધારો એટલી લોન લઈ શકતા અને એની ઉપર આપણને 20 લાખ ઉપર લોનના Subsidy નું ઇન્ટરેસ્ટ મળતું.
હવે આ નિયમ ચોખ્ખો થઈ ગયો છે કે તમારી લોન 25 લાખ જ હોવી જોઈએ અને 35 લાખથી વધારે ઘરની કિંમત હોવી જોઈએ નહીં. હા, તમે 25 લાખથી નીચેની રકમ લોન તરીકે લઈ શકો, પણ મકાનની કિંમત જો 35 લાખથી ઉપર હોય તો લોન મળવાપાત્ર બનશે નહીં. આ જે બધા ફેરફારો છે, આજે આખું પેજ છે, આજે આખું તમારું ડ્રોઈંગ છે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આના ઉપર આપણને રેગ્યુલર Subsidy ની અંદાજો આવી શકે કે હવેની સ્કીમ આપણા માટે કેટલી એટ્રેક્ટિવ થઈ ગઈ છે.
તો દોસ્તો, આ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ની એક નાનકડી ઝલક. વિગતવાર માહિતી તો જ્યારે ભારત સરકાર દ્વારાનું મેમોરેન્ડમ બહાર પાડવામાં આવશે ત્યારે આપણા સૌની નજર સામે આવી જશે. જે લોકો ઘર લેવા માટે ઉત્સુક છે, જે લોકોને ઈચ્છા છે કે જેઓ પોતાનું નાનકડા પરિવારને એક સરસ મજાના ઘરની અંદર સમાવે, જે લોકો Subsidy ની રાહ જોઈ રહ્યા છે, એ બધાને આ વીડિયો શેર કરવા માટે વિનંતી છે. તમારા ગ્રુપમાં, તમારા પરિવારમાં, તમારા મિત્ર વર્તુળની અંદર દરેક વ્યક્તિને આ મોકલજો, જેથી કરીને એમને પણ નવી યોજનાનો લાભ મળે. અહીંયા હું એક વસ્તુ ટાંકી દેવા માગું છું કે હું કોઈ પણ સરકારની કોઈ જાતની જાહેરાત નથી કરતો, હું કોઈ પક્ષની જાહેરાત નથી કરતો, હું કોઈ Bank ની કે કોઈ યોજનાની જાહેરાત નથી કરતો. હું માત્ર ને માત્ર લોકો સુધી એ વાત પહોંચાડવા માટે પ્રયત્નશીલ છું કે જે એના માટે બેનિફિશિયલ છે, જે નાણાકીય બાબત સાથે જોડાયેલી છે અને એમને બે પૈસાની બચત થાય, મારો એ જ એકદમ નિસ્વાર્થ ઉદ્દેશ્ય છે. એ સિવાય હું કોઈની સાથે, કોઈ પક્ષ સાથે કે કોઈ સાથે જોડાયેલો નથી. કોઈની સાથે હું બેન્કિંગ વ્યવહારમાં હું કોઈને પ્રોવોક કરતો નથી. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. તમને કેવો લાગ્યો ખાસ મને કોમેન્ટમાં જણાવજો. અને હા, આ બાજુ મારા બે વીડિયો, અહીંયા મારું સબસ્ક્રાઈબનું બટન. હવે આ ત્રણ સાથે શું કરવું તમે નક્કી કરો. નમસ્કાર.